મોડાસા KN Shah સ્કૂલના 181 મતદાન બુથ પર બબાલ થયાનો મામલો સામે આવ્યો છે. પોલીસ અને મતદારો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. EVM ખોટકાયા બાદ પણ ગ્રીન લાઇટ બતાવતા હોવાના આક્ષેપ બાદ રોષ છવાયો હતો. તો આ સાથે જ કમળના નિશાનવાળા બેચ સાથે શખ્સો બૂથમાં ફરતા હોવાના પણ આક્ષેપ ઉઠ્યા છે. એક શખ્સે અન્ય મતદારોને મતદાન કરવા રોકતા મામલો બિચક્યો હતો. મામલો બિચકતા જ પોલીસ અને વિરોધ કરનાર વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા.
લોકસભાના મોડાસા શહેરના બૂથ નંબર 181માં આજે મશીનની વારંવાર ખોટકાઈની જે ફરિયાદો મળી છે અને એ ફરિયાદો મળતા અમે અહીંયા પ્રત્યક્ષ રીતે અહીંયા હાજર થયા. ઘણી મોટી સંખ્યામાં સમુદાયના લોકોને હેરાન કરવાના ઉદ્દેશથી મને એવું લાગે છે કે આ મશીનો ખોટકાઈને કેમ મતદાન ધીમું કરી દેવું, કેમ મતદારો અહીંયાથી મતદાન કર્યા વગર પાછા જતા રહે, એ પ્રકારનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, હું એને વખોડું છું અને ચૂંટણી અધિકારીશ્રીને હું નમ્ર અપીલ કરું છું કે આવા જે અધિકારીઓ જે હોય કે જે પક્ષપાતી વલણ રાખતા હોય, એવા અધિકારીઓ તાત્કાલિક આવા બૂથોમાંથી દૂર કરવામાં આવે અને જો ટૂંક સમયમાં આ મશીનોને ફરીથી રિવાઇવ કરવામાં નહીં આવે તો અમારે ના.